હા, થોડા દાડા ફરવા ગયો એમાં તો ઘરની દશા પેલી થઈ જાય. બધો ઘરનો બહાર જતા રહ્યા અને મારે બહાર ફરવા જવાનું થયું. એમાં ને એમાં તો ઘરે બગડી ગયું. આ ઘર તો પછી સાફ થવા, પણ જો મારા ડોશી ઘેર આવશે ને તો પછી ટીવી બગડી ગયેલી જોશે ને તો મારું આઈ બનશે. એના કરતા ટીવી નું મારે કોક કરવું પડશે. ટીવી ને હાલ જેવા એ મને તો નહીં ખબર ચોક મિલી તી હારી. અંદર મેલી હે? અંદર તો કોઈ નહીં હારું. તો પેલા પેલા ઘરના ઓળા મેલી લાગે, લઈ જવા દે. હવે દીવા પડી તો હવે વાળું પડે. આ પડી લ્યો ટીવી. હા યાર, તો મને લાગે છોકરો એ બગાડ નાખ્યો. ટીવી ચાલુ લાગે. અલ્યા તારી ટીવી નું તો પડખું પહાડનું તૂટી ગયું હો. તો તો પછી ના ચાલુ હોય. સ્પીકર દેખાતું નહીં. મને લાગે હોય બધા ને એકાદો કોક લઈ ગયો લાગે. ટીવી તો ચઈ ચાલુ છે, ભરાય વગર ચાલુ થાય. મારે રિપેર તો કરાવવી પડશે. રિપેર કરાવવી પડશે. એટલે તોય સાફ તો કરી દઉં, કપડા બગાડશે. ઉપર છે ખરી. હા, ના તો સહાય તો કરી. નહીં હોજ કરાવું તો ડોશી બોલશે, એના કરતા સાહસ કરી લેવા દે. એ માં.
મમ્મી આ હારું કરજો છોકરો તો સરખું કરવું પડશે. તો ચારનો ભાઈ વાદળો હારા તો બધું ભાઈ નાખો. હા જો, ઓહો હો, જાણી બધું દેખાતા જ નહીં તમને તો.
ઓહો કરશન કાકા,
આ કળા પડીને તો હેડે બા.
તડાકો નહીં, ટીવી છે.
જાણ આ બધું તૂટી ગયું છે, કશું નહીં રહ્યું આમાં.
એ તોડતા નહીં હો, ઉભા રહો, વજન લાગે એટલે તમને દેખાણું.
હા તો ભાઈ આ
આ સાઈડ આવો. હું કહું, કોમ કોઈ કોમ છે
એટલે ખેતરમાં કીધું જતો તો હવે પેલા રોટલા કૂતરાણીનું નાખવાનું હો.
એવું છે?
એટલે ફોનનું તેલ તો ફોડી નાખશે.
વજન સપાવો. ઓવા,
એ તૂટી ગયું, આમાં કોઈ ચોપો દેખાતી નથી.
આ ચોપો નહીં, આ ચોપો નહીં.
ચોપો પેલા ફાસ કરાવડા વેકવા.
ઓહો, વોચ કરાવવા જઉં છું. વેકું તો નહીં હું પાવું.
તમે વેકી મારો ને ભાઈ.
ટીવી છે ચમ, આમાં ટીવી છે, જોવા જેવું નહીં.
અત્યારે તો પેલી નહીં આવતી એમ પાતરી પાતરી એમ પાતરી એલઈડી વાળા જમાના હતા.
એલઈડી ના જમાના હોય તો કરે, અમારા ટીવી નહીં કમ્પ્લીટ.
આ બધા નાચે. એક તો પેલું કડાપો મૂક્યું, આ ભંગાર ભેગું કર્યું.
મને બહુ શોખ છે યાર જૂનું વસ્તુ શોખ કરવા. અને એક બીજી એક હોત તો કરી છે જ ને કોઈ.
ત્યાં હોજ કરી આલા. કોણ કરી આલા? મારે કરાવવા એક
આપણા પેલા ગપા ભાઈ નહીં, બસ સ્ટેન્ડે દુકાન છે, એના હોત કરી છે.
ગણ ઓ પણ એમને બાપડાને શું મજૂરી કરાવવામાં કઈ હાલવા નહીં હાલી.
એમને ભાવ ધંધો ટીવી નો ડીશ નો નહીં બધો, તો ટીવી તો હોત કરી આલે જ ને. ભાઈ બીજી વાત, આ હું પરણ્યો હતો ને એટલે મને ભેટમાં આલી હતી.
હા, આ ભેટમાં આલી હે તો તો હાચાવી પડે.
ઓહો, આવું ભેટમાં આયેલી ટીવી હોત ના કરાવ તો ડોશી ભાઈ હે ને તો સમજી જો ને,
હા હા, તો હું એક કામ કરું, આમ તો હું આવે મારે એલઈડી બગડી, મારે થોડું ખેતરમાં કામ કરો, તમે જતા હો.
એટલે હોત કરાવું છું. હા ભાઈ, તમારે તો 32 ઇંચની કોક એટલી મોટી હે ને.
ઓ આ મોટું મારો બે છોકરો આવશે તો લઈને.
ઓહો,
હા, તમે જાણો, હું ખેતરમાં પેલા કૂતરો રોટલા વગર બેઠો હશે બાપા.
એવું હો?
આ રોટલા કૂતરો નાખીને આવું.
ના ના, તમે કોમ સારું કરો પૂનનું.
હા હાલે ઉપડાવ, હાલે હાલે હાલો.
ના ઉપર આવી જતા
હા, ગુડા બધું હવે તારે નવું લાવી દે ને પાર આવો. એક કામ બદલી દેજો, એક્સચેન્જ કરી દેજો.
એક્સચેન્જ ના થાય.
તમે ગુડો હારેડો પોકો તમે હારેડો, હું આવું ખેતરમાં જઈ.
હા તા આવજો.
એ હા, વખાઈ ગયું હરખું, નકર ચિયોક લઈ જા. હા, ટીવી ઉપરથી નહીં. એ ભાઈ ઉપર આવજો.
હા, હું ઉપડાવું?
ઉપર એક છે, મને નહીં લાગતું.
ઉપડાઈ દઈએ. લો ઉપડાવું. તો તલાઈ નાખવા લગાવો, તલાઈ નાખવા દો.
હા, હું વાત કરાવવા જાઉં છું.
નાહી દો કહું તલાઈમાં પાર આવે.
ઓહો, અમને ઉપરાંત કીધું એમાં તો આયા થયો.
ઉપડાય તો ખરી હો, લાગતો તો અડધી પછી ઉપડાય ઉપડાય. જવા દેવા.
આ દુકાન આવી ગઈ.
હારું અડી ને.
એ ગપ્પા ભાઈ,
એ છે ગપ્પા ભાઈ.
ગફાભાઈ દાદા નહીં ભાઈ.
એમને ફોન કર્યો તો ટીવી વોચ કરવા માટે.
તો થઈ જાય તમને 10 મિનિટમાં એ લઈ જાઓ.
મમ્મી 500 નહીં હવે તો.
હા, પંપ હોય ગયા.
થાકી ગયો આ ડખો ઉપાડ. ડખો ટીવી પાણી લઈને આવતા આવજો.
કયો યાર, ડફો છો કે
ઓવા એ આવ્યો, થાકી ગયો. આપણે ટીવી કેટલા મિનિટમાં હોત થઈ ગયો?
10-15 મિનિટમાં થઈ જાય, તમે આવીને લઈ જાઓ.
10-15 મિનિટ થઈ જાય ને તો હું આવું બજારમાં જઈને.
હા, 10-15 મિનિટમાં થઈ જાય. હા જી, આવજો.
નહીં કે નહીં ટીવી?
તમારી ટીવી દાદા થઈ જાય, લઈ જાઓ તમ તાર.
અને પેલું આપણે ઘરના ઉપર લગાવવાનું પેલું ટોકર આવે એ
ટોકન ના કહેવાય દાદા, એને ડીશ કહેવાય.
પેલી પડી જો પેલી.
હા, એને ડીશ કહેવાય. એ ડીશ આવે, પછી આ બોક્સ આવે, પેલો કેમેરો આવે.
આ તો ખોખું હ.
એ ખોખું ના કહેવાય દાદા, બોક્સ કહેવાય એને.
હા
જો બતાવું, આ બોક્સ આવે.
હા, જો આવું.
હા, આવું બોક્સ આવે, અંદર ચેનલો આવે.
આપણે કોઈ ના લેવું હોય ને એમ ચાલુ કરવું હોય લેવું જ પડે.
ઇવનિંગ ના થાય દાદા, લેવું જ પડે.
એ તો પછી તમે અહીં લગાવી દેજો ને પછી તો.
ચોક્કસ ચોક્કસ.
અને ટીવી થઈ કે નહીં?
ટીવી થઈ જાય, તમને લઈ જાઓ.
કેટલા રૂપિયા થયા?
200 રૂપિયા બોલો.
આટલા બધા?
50 દાદા, 50 રૂપિયા.
50 રૂપિયા નહીં લો? કઈ ટીવી છે?
વજન બહુ છે, કોઈ ગોમનું નીકળો તો સારું.
અમને નવરા જોઈએ, રખડતા જોઈએ, ગોઠવા દે. જીવનભાઈ, આવો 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 આવો, આવો.
બાબુઆ.
મેળ પડી ગયો. બસ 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 બસ.
બોલો.
આ લઈ જવાનું.
પણ રસ્તામાં નતા કઈ એકતા આટલા વારવાનું કઈ રીતનું?
તો હું આવી રહ્યો.
હાર હું રિવર્સ મારવા પાછા.
દિવસ મારો પેલી સિસ્ટમ નહીં, ચોપ દબાવ હાથે હાથે જાય.
અમા આવશે.
આમાં કોમ થઈ ગયું, મળી ગયા.
એ જવા દો.
આગળ.
મારે ઓમ જવું હ.
ચમ?
ઓમ જવું હ. તમે હવે ઉતરી જાઓ.
ઓયથી નજીક પડે નહીં પાહું મારા ઘર.
તમારો હજી નજીક, પણ મારે ઓમ જવું હ.
હા, પછી બી પછી ધોતી.
હં?
કાઢો કાઢો કાઢો.
આ તમે જ હું ધોતિયાવાળાને બેહારતો નહીં. તમે જ ધોતિયાવાળાને બેહારતો નહીં હું.
તમારે અહીંયા પહેરવા પડે ધોતી. અમને તો ઉતારી દીધા, હું કરશું?
ગભે કરો તારે હવે.
દીધા, હું કરશું? જે હાલો તો ખરી.
ભુલાભાઈ, પેલા પૈસાનું કર્યું 1000 રૂપિયાનું?
હા, સેટિંગ કરું હું, કહી દઈશું હેડો ને.
એટલે 2 મહિનાની માગું પૈસા તમારે 1000 રૂપિયા.
હમ
2 મહિના ચાલે ચાણા આવશે ભાઈ રૂપિયા આવો.
હોદના ફોન ના હાલ દઉં,
કેટલા વાગે આવું હું તમારે લેવા?
હોદના ફોન નો હાલ દઉં એટલે કીધું એટલે હાલ દો, મળી જશે.
હા, એટલે ધ્યાન રાખજો, હવે પૈસા નહીં આલો તો પછી હવે હરખાઈ નહીં આવે આપણે બેન.
તો હરખાઈ નહીં આવે એટલે, હરખાઈ નહીં આવે એટલે મળી જશે
બસ 1000 રૂપિયા હું સંબંધ બગાડે પછી કહેતા નહીં. હા તો હા, એટલે આજ હોજે હું આજ હોજનો વાયદો આલું તમને, પછી કહેતા નહીં મને.
તમારે, મળી જશે પૈસા. બીજી બધી મગજમારી ના કરજો તમે,
હા હેડો, આજ હોજે પૈસા ના આલો તો વાળો લેલું તમારો પછી.
તમારે મળી જશે. જો
હા હેડો.
બોલવાનું તો બોલી દીધું હે, પણ અરે મગજનો થોડો તણસી લાગે હે, બરોબર? અરે મગજનો થોડો ઉખડી ગયેલો લાગે. બે ચાર જણને મારેલા પેલા, ત્યારે 1000 રૂપિયા મને ના ખંચે રે. સારું ચોખ્ખી સેટિંગ કરવું પડશે. રમણભાઈ ભાઈ ઓટો મારી આવ, કદાચ એમના જોડે પૈસા પડ્યા હોય તો વળી હાલે મને. રમણભાઈ ભાઈ જવું પડશે મારે, એમના જોડે હોય ને તો લેતો આવું. રમણભાઈ, હા રમણભાઈ, રમણભાઈ ઓહો,
હો, બોલો બોલો. હા ફુલાભાઈ બોલો. હો હો ફુલાભાઈ આવો. હા બેહો.
શું કરો ને?
હા બસ બેઠા હી.
કેવું ચાલે?
બસ શાંતિ મજામાં.
આનંદલાલ, એકદમ આનંદલાલ.
ના એકદમ
કેવું ચાલે બીજું? શાંતિ?
શાંતિ. કોઈ ગોમ પડી તો આયા.
કેવું ખેતર બેટીમાં કેવું તમારે?
ખેતીમાં તો સારું, એકદમ સારું.
એકદમ શાંતિ? આવો ભાવ ભારી ને.
સારી સારી.
હું એક વાત લઈને આવ્યો, થોડી
શું વાત તો કરો મને.
એક વાત લઈને આવ્યો તમારે. એક થોડું તમારી મદદની જરૂર પડી છે મારે.
મદદ ખાવું તો ખવડાવી દઉં હું.
ખાવાનું તો જો કે ખાઈને જ આવ્યો હું, પણ 1000 રૂપિયાની જરૂર હવે.
હા પૈસાની તમે વાત તો કરી, પણ મોરના માત્ર 3000 રૂપિયા લેવાના.
તો વાત સાચી, અમારે કઈ તો ઘઉં બહુ પાકે એટલે આવી દઈએ હું તમને, પણ હાલ તમને સાચે હતું કહી દઉં, આપડે પેલો વિરમ નહીં, વિરમને મારે 2 મહિને 1000 રૂપિયા આવવાના, બરોબર?
હા હા હા
એ વિરમ હવારે આવ્યો તો મારા જોડે, તે વિરમ બહુ થોડો એવો મગજ વાળો નહીં પેલો ગુસ્સાવાળો નહીં રે.
હા કેવું હા, બહુ ગુસ્સા વાળો. હા,
તે મને એમ કહેતો હતો કે આજ ના ચાલ દે, નકર આમ કરીને થોડી બહુ એવું લાગ્યું કે રે બહુ મગજ વાળો તો હારું બીક લાગી. હું કહું તમારી જોડે વાત.
વિરમની બહુ ધ્યાન રાખજો, એનું મગજ આકરું હોય, તમારા અંગા જલ્દી ઝઘડો કરી દેશે.
હોવે, આકરા મગજનું એવું હોય તો તમે નહીં કરી હજાર રૂપિયા.
હા, મારા પર તમે ગોંડા લે ને, અત્યારે મારા જો પૈસા હોય નહીં, બરોબર ને? મારે આ ઘઉંનું જે ખેતરમાં અત્યારે ઘઉં ને એવું આવ્યું ને, એટલે ખાતર ને બધું લાવવાનું હોય ને, એટલે અત્યારે પૈસા એના કરી મેલ્યા.
આ રમણ ભાઈએ તો કાઠું કર્યું હોય અને પેલો વિરમ તો ધમકી જેવું આલીને ગયો હોય. તારું પૈસાનું સેટિંગ કરવું જોઈએ મારે. હા, પહેલી સમજણ પડતી નહીં હવે વાતમાં. તે રમણભાઈ
હા,
નહીં થાય સેટિંગ સાંભળતું નહીં.
નહીં થાય શરીર અમૂલ તો નહીં થાય એવું. નકર તમને ના પાડું તે દાડે આલે, મેં તમને ના પાડી હતી.
વાત સાચી તમારી. આ ફૂલો નોમનો ફોરો ને વજનનો ફોરો આજ બરોબર નો હલવાનો હું શું કરશું હવે? હેલો ને કોક પછી દેખા જાય. હવે આ તો ના પાડે છે, જોઈ જઈએ કોક કરીએ હવે સેટિંગ.
પણ કોઈ ફોટા બોટા તો આવતું જ નહીં. આમાં શું થયું હશે શિખર? જે છોકરો જતો ને એક તો ચાલુ કરવાનું તો આવડતું નહીં, હવે શું કરવાનું છે?
કરશનભાઈ,
એ ભાઈ,
કરશનભાઈ,
એ આવો આવો, જો આવો.
શું કરો અલ્યા?
એટલે આપણું રામાયણ ચાલુ કરતો હતો તે અમે તો રામાયણ જેવું થયું.
ચમ
આ જોવાનું કોઈ આવતું જ નહીં.
તો હું તો સ્પેશિયલ રામાયણ જોવા જ આવ્યો હું.
પણ ચાલુ થાય, છોકરાને કીધું હોજ કરાવી, મેં કીધું હતું પણ જેમ જોયું જ નહીં હોજ, પછી શું કરવાનું ખબર પડતી નહીં.
ઓહો,
હવે બધી જોબ બધું ચાલુ કરીને કંટાળો આવી ગયા.
હું તો જોવા માટે રામાયણ જોવા જ આવ્યો તો સ્પેશિયલ.
પણ આવું કરવું કોઈ ખબર પડતી નહીં આમાં.
તો બહુ કરી કીધા
રમણભાઈને ઘેર જઈશું.
હેડો તે
રમણભાઈ ટીવી હોજ કરાવવા પડી, ચોકસી કરી.
એ વળી હવારે જ ઉપાડીને જતા હતા.
ઓય, એ બહુ કરશું હારું.
લોચો કર્યો
બધા ચમ ટીવી પકડી પેલો રમતું ભાઈ પેલા કામ હોજ કરાવવા ગયા ટીવી.
આ પણ પાવર આખો પાછો થાય ને એટલે આ તો વધારે ઓછો થાય, એટલે થોડું એવું તો રહેવાનું જ.
તમને આવડે નહીં? આવડતું નહીં બધું ને
ના બાપા, આપણને તો કરંટ લાગવાની બીક લાગે હોમાં તો યાર મને.
ના કરે કે આવો આમાં તો.
અરે કરંટ લાગવાની બીક લાગે યાર.
એટલે શું કરવું હવે?
હા, વજન લાગે છે, જબ્બર વજન લાગે. હ, શું કરવાનું?
લાવડો 1000 રૂપિયા પેલા કાલવાળા વાયદો કર્યો તો વડનો.
હાલ દઈશું તે
એટલે હાલતા તો કીધું તા નહીં 1000 રૂપિયામાં લેવાના એ 2 મહિના ચડ્યા.
પણ નહીં હાલ માર ભાઈ, એ ભલે 2 મહિના થાય હાલ દઈએ. તેમાં હા કોનો પાવર એ તો હાલ દઈશું.
તું હમણાં પાવર ચેલો કરતો હતો ઘેર તાણા કે હું હોજે લઈને લેજે.
કોઈ જતા રહી તમે પૈસા નાહી જવાનો, નાહી જવાનો.
1000 રૂપિયા તું હલવાન કર ગમે તે કરી.
હા, મારું mojilu jotana. હા, મારું mojilu jotana. હા.